સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. જો આજે હે રાંધણ સઠ, તી રાંધણ સઠની રસોઈ બનાવવાનું કામ કરી દીધું ચાલુ. કાલે અડધી રસોઈ કાલે બનાવી લીધી ને અડધી રસોઈ હવે આજે બનાવવાની હે. ખાખરા ને જીરા પૂડી ને ફરસી પૂડી ને એવું બધું કાલે બનાવી લીધું ને આજે મુનથાર બનાવવો. મુનથાર ને એવું બધું અડધી રસોઈ કાલ બની ગઈ ને અડધી આજે બનાવવી. તે જો મુનથાર બનાવવો હે. હાલો, આપણે મુનથાર બનાવવા હાટુ ધાબો દઈ દઈ. આપણે મુનથારને ધાબો દઈ દીધો. તો હવે મુનથારને ધાબો દેવાઈ ગયો હોય ને હવે ચેવડો બનાવી લઈએ. તો હાલો, હવે ચેવડો બનાવવા માટે તને જાતના પૌવા તપાડી લીધા. તો હાલો, હવે ચેવડો બનાવી લઈએ. આપણો સરસ મજાનો કંદોઈ જેવો ચેવડો બનીને થઈ ગયો હે તૈયાર. ને હવે આપણે બનાવવાનો હે મોહનથાર. તો હાલો, ચેવડાને હવે પેટીમાં ભરી લઈને પછી બનાવી નાખી મોહનથાર. આપણે મોહનથાર ફેંકવાનું કામ ચાલુ છે. ચેવડો ને ખાખરા ને એવું બધું બનાવી લીધું, ગાંઠિયા બનાવી લીધા. હવે મોહનથાર હેકાઈ ગયા. એ જો આજે રાંધણ સઠ હતી, હવે બનાવવાનું જા મુનથાર રહ્યો ને થોડીક પૂડી બનાવવી છે, ચણા બટેકાનું શાક બનાવવું. તે હમણાં જો મુનથાર હેકાઈ જાય ને પછી આપણે પૂડી ચણા બટેકાનું શાક બનાવવું રહે. તે પછી રાંધણ સઠનું જો ચોકડી જોઈને પછી આપણે ચૂલો ઠારવો હે. મુનથાર તો હવે હેકાઈ રહેવા આવ્યો. મુનથારે આપણો મસ્તીનો હેકાઈ ગયો હે. બાજુમાં ચાહણી થાય છે. તે જો હમણાં ચાહણી થઈ જાય ને એટલે મુનથારને પછી ઠારી લઈ પછી પૂડી ને ચણા બટેકાનું શાક બે વસ્તુ બનાવવાનું બાકી રહે ને પછી આપણે નાઈને ચૂલો ઠારવાનું હે. તે આજે રાંધણ સઠ હે ને કાલે હાતમ આવે હે. તે આજ આખો દી રાંધણ સઠ બાયુને રાંધવામાં જ હોય. સવારે ઉઠે ત્યાંથી 2 દી અગાઉ ચાલુ કરી દઈએ રસોઈ બનાવવાનું હાતમનું.
તો આપણે રાંધણ સટની બધી રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે ને વ્યારું કરવા બેસી ગયા અહીંયા. તો આજનો અમારો રાંધણ સટનો વિડીયો તમને કેવો લાગ્યો તો બધાય મિત્રો
લાઈક ને શેર કરી દેજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. તો હાલો બધાય વ્યારું કરવા.
ને અમારી ચેનલનું નામ છે SHIVAM FAMILY VLOG.
ચણા કેવાક લાગે?
કમ્પ્લીટ બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે વ્યારું પાણી કરી લઈ.